ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 8, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તેમાં આજે આપણે ઉદાહરણ 8 દેખીશું, ગુણાકાર કરો. તેનો પહેલો દાખલો છે એક્સ માઇનસ 4 અને 2x વત્તા 3. તેનો ગુણાકાર કરવા શું કરવાનું? પહેલાં તો આ રીતે લખી દેવાનું, એક્સ ઓછા 4 ગુણ્યા 2x વત્તા 3, આ રીતે લખી દેવાનું, બરાબર છે. હવે ધ્યાન આપો, તો હવે એક્સ માઇનસ 4 અને 2x વત્તા 3 આપણે વચ્ચે ચિહ્ન કર્યું ગુણાકારનું, મીન્સ કે ગુણાકાર કરવાનો. તો કરવાનું શું આમાં કે આનો ગુણાકાર આ આખા સાથે, આનો ગુણાકાર આ આખા સાથે અને આનો ગુણાકાર આ આખા સાથે. તો ધ્યાન આપો, આ મેં શું બોલી ગયો છું કે એક્સ છે, એક્સનો ગુણાકાર હું કરીશ કોની સાથે? 2x વત્તા 2x વત્તા 3. હવે વચ્ચે નિશાની કઈ છે? માઇનસ, તો અહીં માઇનસ મૂકી. હવે આ 4નો ગુણાકાર હું કોની સાથે કરીશ? 2x વત્તા 3. સમજ પડે છે? 4નો ગુણાકાર કોની સાથે કરીશ? 2x વત્તા 3. જો આ ગુણાકારનું ચિહ્ન અહીં ના મૂકો કે મૂકો કોઈ વાંધો નહીં, ખબર ને, ડાયરેક્ટ ગુણાકાર જ હોય. હવે આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે અને આનો ગુણાકાર આની સાથે. સમજ પડે છે શું બોલ્યો હું? હવે ધ્યાન નહીં, એક્સ ગુણ્યા 2x, x ગુણ્યા 2x, તો 2xનો વર્ગ થાય, 2xનો વર્ગ, કેમ કે એક્સ એક અહીં છે અને એક્સ એક અહીં છે. કંઈ ના હોય તો એક ઘાત તો હોય ને ભાઈ, કંઈ ના હોય તો એક ઘાત હોય. તો હવે દેખો આધાર સરખા છે, આધાર કયો છે? એક્સ છે. આમાં પણ આધાર કયો છે? એક્સ છે. એક્સની ઘાત 1, એક્સની ઘાત 1, વચ્ચે નિશાની ગુણાકારની, તો ઘાતનો શું થાય? સરવાળો. તો એક્સની બે ઘાત થઈ ગઈ, 1 વત્તા 1. હવે ધ્યાન આપો, એક્સ ગુણ્યા 3, વચ્ચે નિશાની વત્તા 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 3x, 3x ઓછા 4 દૂની 4 દૂની 8, તો કે 8x ઓછા વત્તા ઓછા, ઓછા વત્તા ઓછા, 4 તાલી 12. જો આપણે ડાયરેક્ટ જ કરી ગયા છે, આ તમારા ઉદાહરણ જેવું આવીને નહીં કર્યું, છૂટું છૂટું નહીં પાડ્યું, ડાયરેક્ટ જ કર્યું, ચાલશે ને? ઓકે, તમને સમજ પડે છે એટલે હવે એવું કરું છું, બરાબર છે. જો પહેલાં આનો ગુણાકારની સાથે કર્યો, તો જો 2x છે, અહીં એક્સ એક વખત, અહીં એક્સ એક વખત, તો એક્સ કેટલી વખત હશે? બે વખત, બરાબર. પછી વચ્ચે વત્તા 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 3x ઓછા 4 દૂની 8, 4 દૂની 8, આ ગુણાકાર છે, એક્સ નથી, એક્સ આવો પાડ્યો છે, 4 દૂની 8 ના એક એક વખત એક્સ છે, અહીં એક્સ મૂક્યો, ઓછા વત્તા ઓછા 4 તાલી 12. હદ પડી, આ મગજમાં ઉતરું. હવે જો આ સજાતીય પદ છે, સજાતીય પદ કોને કહેવાય? જેનો ચલ સમાન હોય. જો અહીં ચલ સમાન છે, અહીં પણ ચલ એક્સ છે, અહીં પણ ચલ એક્સ, અને ચલની ઘાત પણ શું હોય? સમાન. અહીં પણ કંઈ નથી તો ચલની ઘાત કેટલી હશે? 1. અહીં પણ કંઈ નથી, ચલની ઘાત કેટલી હશે? 1. તો ચલની ઘાત અહીં પણ 1 ને અહીં પણ 1, તો ચલ પણ સમાન છે અને ચલની ઘાત પણ સમાન છે, તે માટે તેને સજાતીય પદ કહેવાય. તો સજાતીય પદમાં સરવાળા બાદબાકી થાય. તો અહીં ધ્યાન આપો, બેઠું લખવાનું 2xનો વર્ગ વત્તા ઓછા ઓછા, તો 8માંથી 3 જાય તો 5x, પણ કેવા? ઓછા. કેમ ઓછા? કેમ કે મોટું પદ કયું છે? 8 અડે 8, તેની આગળ માઇનસ છે એટલે અહીં ઓછા માઇનસ, અને માઇનસ મૂકીશું, માઇનસ 12. આપણો આ જવાબ આવી ગયો, 2xનો વર્ગ માઇનસ 5 માઇનસ 12, 2xનો વર્ગ માઇનસ 5 માઇનસ 12. હવે આપણે બીજો દાખલો દેખીશું, x minus y, x minus y એક્સ માઇનસ વાય ગુણ્યા 3 એક્સ પ્લસ 5 વાય, એક્સ માઇનસ વાય ગુણ્યા 3 એક્સ પ્લસ 5 વાય. તો આમાં ધ્યાન આપો છોકરા કે આમાં શું કરવાનું. જો ફરીથી કહું છું, આનો ગુણાકાર આ આખા સાથે, આનો ગુણાકાર આ આખા સાથે. ચાલો પહેલાં છૂટું છૂટું લખી દઈએ. એક્સ ગુણ્યા 3 એક્સ વત્તા 5 વાય, પછી આ ઓછા લખવાનું ભૂલાય નહીં, ઓછા વાય ગુણ્યા 3 એક્સ વત્તા 5 વાય. જો તમે ગુણાકાર આવી રીતના કરજો ને, એક્સ આવી રીતના લખજો, બરાબર, એટલે તમને કન્ફ્યુઝન ના થાય. હવે ધ્યાન, હવે એકદમ છૂટું પાણી લખું છું. આનો ગુણાકાર આની સાથે, એક્સ ગુણ્યા કેટલા? 3 એક્સ, એક્સ ગુણ્યા કેટલા? 3 એક્સ વત્તા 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 એક્સ ગુણ્યા 5 વાય, પછી ઓછા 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 વાય ગુણ્યા કેટલા? 3 એક્સ, વાય ગુણ્યા કેટલા? 3 એક્સ, ઓછા વત્તા ઓછાનું મેં ઓછા મૂક્યું, ઓછા વત્તા ઓછા વાય ગુણ્યા કેટલા કરીશું આપણે? 5 વાય. જોવું છે, આનો ગુણાકાર આની સાથે તો કે 3 એક્સ થયું, આનો ગુણાકાર આની સાથે તો એક્સ ગુણ્યા 5 વાય થયું, આનો ગુણાકાર આની સાથે તો વાય ગુણ્યા 3 એક્સ થયું, આનો ગુણાકાર આની સાથે વાય ગુણ્યા 5 વાય થયું, બરાબર. હવે ધ્યાન અહીં એક્સની એક ઘાત, અહીં એક્સની એક ઘાત, તો અહીં એક્સની 3, 3 એકુ 3, અહીં કંઈ ના હોય તો એકડ એક હોય તો 3 એકુ 3. હવે એક્સની કેટલી ઘાત થશે?
2,
બે ઘાત, વત્તા 5 એક્સ વાય, 5 એક્સ વાય ઓછા 3 એક્સ વાય, 3 એક્સ વાય ઓછા 5. હવે વાયની એક ઘાત, વાયની એક ઘાત, તો વાયની કેટલી ઘાત થશે?
2,
બે ઘાત. હવે જો આ સજાતીય પદ છે, બંનેમાં ચલ સમાન છે, આમાં પણ ચલ એક્સ છે, આમાં પણ ચલ એક્સ છે, આમાં પણ ચલ વાય છે, આમાં પણ ચલ વાય છે, બંનેની ઘાત પણ કેવી છે? આની એક્સની ઘાત એક, તો આની પણ એક્સની ઘાત એક છે, કંઈ ના હોય તો એક તો હોય ને. આની વાયની ઘાત એક, તો આની પણ વાયની ઘાત કેટલી છે? એક. તો ચલ ચલ સમાન હોય, ચલની ઘાત પણ સમાન હોય, તો તેને કયું પદ કહેવાય? સજાતીય પદ. તો સજાતીય પદ વચ્ચે સરવાળા બાદબાકી થઈ શકે તે માટે આપણે આગળ જઈશું. પહેલું એમને એમ 3 એક્સનો વર્ગ વત્તા ઓછા ઓછા, પાંચમાંથી 3 જાય તો કેટલા વધે?
ઓછા 2
બે. તો કે બે શું? બે એક્સ વાય. આ બેની આગળ પ્લસ મૂકીશું કે માઇનસ?
પ્લસ 5
પ્લસ. કેમ? તો મોટું પદ શું છે? પાંચ. પાંચની આગળ પ્લસ છે તો સિમ્પલ અહીં પ્લસ મૂકીશું, માઇનસ 5 વાયનો વર્ગ. જવાબ આવી ગયો, 3 એક્સનો વર્ગ વત્તા 2 એક્સ વાય માઇનસ 5 વાયનો વર્ગ. હવે આપણે દેખીશું આગળ ઉદાહરણ 9. હવે આપણે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. આપણે ઉદાહરણ 9 દેખીશું. ગુણાકાર કરો, એ વત્તા 7, એ વત્તા 7 અને તો ગુણ્યા બી ઓછા 5. જો આનો ગુણાકાર આ આખા સાથે અને આનો ગુણાકાર આ આખા સાથે. પહેલાં આપણે એ લખવાનું. સ્ટેપ 1 શું છે? બંનેનો ગુણાકાર કરવાનો. એ ગુણ્યા બી ઓછા 5, ઓકે. પછી વચ્ચે નિશાની વત્તાની, તો વત્તા 7 ગુણ્યા બી ઓછા 5. હવે પડી. હવે આનો ગુણાકાર આ એની સાથે, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે. બીજું પગલું, એ ગુણ્યા બી વત્તા ઓછા વત્તા ઓછા વત્તા ઓછા ઓછા વત્તા ઓછા ઓછા. તો સિમ્પલ ભાષામાં એ અહીં લખીશું. એ ગુણ્યા શું કરીશું આપણે? એ ગુણ્યા શું કરીશું?
5
એ ગુણ્યા 5, એ ગુણ્યા 5, એ ગુણ્યા 5. હવે ધ્યાન, એ ગુણ્યા 5. હવે ધ્યાન, વત્તા 7, 7, 7 ગુણ્યા બી, 7 ગુણ્યા બી વત્તા ઓછા ઓછા 7 ગુણ્યા 5. હવે ધ્યાન નહીં, જો એ ગુણ્યા બી તો કેટલા આવ્યા? એ બી ઓછા 5 એ વત્તા 7 બી ઓછા 7 પંચા 35, 7 પંચા 35. જવાબ આવી ગયો. જો આ રીત છે ને, આ રીત ચોપડીમાં અહીં નથી, લગભગ તો ચોપડીમાં આ રીત આપણી છે નથી, ત્યાં શોર્ટમાં જ પૂરું કરી દીધું છે ને, અને પછી ડાયરેક્ટ જ આ પગલાં આવ્યા છે. જ્યારે આપણે કેવું અહીંથી પણ આ એક સ્ટેપ કર્યું છે કે જેથી તમને સરળતા રહી. જો આ ગુણાકાર કરે છે ને, આ રીતે આપણે આ સ્ટેપ આમાં નથી, પણ મેં કર્યું છે ત્યાં આગળ કે જેથી તમને સરળતા રહી. હવે પડે છે આ શું છે. પછી આ બીજો દાખલો, એનો વર્ગ વત્તા ટુ બીનો વર્ગ ગુણ્યા 5 એ ઓછા થ્રી બી. તો કેમનું કરવાનું? આનો ગુણાકાર આ આખા સાથે, આનો ગુણાકાર આ આખા સાથે. તો કે એનો વર્ગ ગુણ્યા 5 એ ઓછા થ્રી બી વત્તા ટુ બીનો વર્ગ ગુણ્યા 5 એ ઓછા થ્રી બી. હવે આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે. તો કે આનો ગુણાકાર આની સાથે, તો એનો વર્ગ, એનો વર્ગ ગુણ્યા 5 એ વત્તા ઓછા ઓછા એનો વર્ગ, એનો વર્ગ ગુણ્યા થ્રી બી વત્તા આનો ગુણાકાર આની સાથે, તો કે ટુ બીનો વર્ગ ગુણ્યા 5 એ. તમે આવી રીતે છે ને પરીક્ષામાં આવું ના લખતા, આવું કરતા ના, ખાલી તમને શીખવાડવા માટે કરું છું. ચાલો, ટુ બીનો વર્ગ ગુણ્યા 5 એ વત્તા ઓછા ઓછા ટુ બીનો વર્ગ ગુણ્યા થ્રી બી ગુણ્યા થ્રી બી, આનો ગુણાકાર આની સાથે, ટુ બીનો વર્ગ ગુણ્યા થ્રી બી. હવે ધ્યાન નહીં, એનો વર્ગ અહીં છે, અહીં એની એક ઘાત હશે, કંઈ ના હોય તો કેટલી ઘાત થશે એની? 5 એની 3 ઘાત ઓછા 3 એ વર્ગ બી, 3 એ વર્ગ બી વત્તા 2 પંચા 10 એ બીનો વર્ગ ઓછા 2 તાલી 6 બીનો શું થશે? ઘન. બેની એક ઘાત, બે અહીં બે ઘાત તો અહીં છે, બે ઘાત અહીં છે, અને બેની અહીં કેટલી ઘાત થશે? એક ઘાત. તો હવે ધ્યાન નહીં, હવે ધ્યાન નહીં, કશું તમને સરખું દેખાય છે ભાઈ? સજાતીય પદ દેખાય છે? સજાતીય પદ દેખાય છે તમને? જો અહીં એ છે તો એની કેટલી ઘાત છે? 3. પણ અહીં પણ એ છે, એની કેટલી ઘાત છે? 2, એટલે અલગ છે. અહીં પણ અહીં એની કેટલી ઘાત છે? 1, અને અહીં તો એ છે જ નથી. અહીં બી છે તો અહીં બી એક વખત, અહીં બે વખત, અહીં ત્રણ વખત. મીન્સ કે કંઈ પણ સજાતીય પદ દેખાતું નથી, એટલે તમને અહીંયા જવાબ આવી જાય છે. સમજ પડી? તો આ પ્રમાણે તમારે દેખો આટલા દાખલા મેં તમને કરાયા, ઉદાહરણ 8 અને ઉદાહરણ 9ના બધા દાખલા ગણાયા. મીન્સ કે હવે તમારે કરવાનું છે સ્વાધ્યાય 8.4માં પહેલો દાખલો છે, સ્વાધ્યાય 8.4માં આ બીજો દાખલો છે પહેલાનો, પછી આ બધા દાખલા કરવાના છે. આ પ્રશ્ન 2ના બધા દાખલા 1થી 4 4 કરવાના છે. આ બે દાખલા ગણો અને આ ચારે ચાર દાખલા ગણો. ઓકે, ક્લાસ તમારો પૂરો થાય છે.